પણ સુખી થવું હોય, પેઢીએ દુઃખ ના લાવવું હોય તો રવિવાર મારી માતાના ભરવાના. રવિવારે તમારી મારા કરેલી મારી માતા પર રૂપ લેશે ને, રૂપ લેશે ને, રૂપ લેશે ને. તમે રવિવારે મારા ટોપો કરતો હોય, તમારા ટોપોમાં ના આવું તો હું તમારા બાપની માતા નથી ને, માતા નથી ને, માતા નથી ને, માતા નથી ને. તમે ગાડીઓનો પેટ્રોલ બાર્યો હોય, રવિવાર મંગળવાર મારા ના ચૂક્યા હોય, ના ચૂક્યા હોય, ના ચૂક્યા હોય, તો તમારા છોકરોના પૈણાવા ના આવું તો તમારા બંગલોમાં બવો ભરવા દઉં તો હું તમારા બાપની માતા મરી જવું.